છોટા ઉદેપુર તાલુકાના મોટા રામપુર ગામે આકાશી વીજળી પડતા યુવતીનું થયું મોત. છોટા ઉદેપુર જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદી વાતાવરણ સર્જાતા ગરમીના તાપમાનમાં પણ વધારો નોંધાયો હતો, ત્યારે તારીખ 11/4/2024ના બપોર બાદ કવાંટ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી પડ્યો હતો, એ બાદ છોટા ઉદેપુર તાલુકાના રાઠ વિસ્તારમાં પણ વાતાવરણમાં પલટો આવતા સાંજના 5 વાગ્યાના સમયે વરસાદ વરસ્યો હતો. મોટા રામપુરા ગામના દેસિંગ બાલુની દીકરી વરસાદ વરસે એ પૂર્વે ઘર બહાર બાંધેલા બળદને છોડી ઘરમાં બાંધવા બળદ છોડતી હતી, એ દરમિયાન જ આકાશી વીજળી ત્રાટકતા નીતાબેન રાઠવાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ અંગે રંગપુર પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી નીતા રાઠવાના મૃતદેહને છોટા ઉદેપુર રેફરલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મૂકેશ પરમાર, નસવાડી.
એક મોટા રામપુરા ગામનો વીજળી પડે એનો કેસ આવ્યો હતો. અમે અંબાલાથી અમને કેસ મળ્યો અંબાલા ફોરેસ્ટ ઉપર, એટલે અમે ત્યાંથી નીકળ્યા અને ત્યાં વીજળી પડેલી જ હતી ઓલરેડી. એ બેન સીન પર વાઇટલ નહોતા આવતા, પણ તેમને આવવું હતું અહીંયા છોટાઉદેપુર, લાવ્યા છે અમે છોટા સિવિલ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે. નીતાબેન દેસલાભાઈ. મારું નામ જગદીશ રામસિંહ રાઠવા, પાયલોટ.
મારી બેન છે રાઠવા નીતાબેન, એને વરસાદ થોડો થોડો આવતો હતો અને વાવાઝોડું થયું. એમાં મારા પપ્પા અને મારી બેન બંને જણ બળદ લેવા ગયા હતા. એમાં અચાનક વીજળી પડીને એટલે મારા પપ્પા તો દૂર હતા, પણ મારી બેન ત્યાં બળદ પહેલાં જ છોડવા ગઈ હતી, એટલે એટલામાં એને અચાનક વીજળી પડી એટલે અકસ્માત થયું, એના મોત થયું. પછી અમે 108 અને પોલીસ સ્ટેશને જાણ કરી અને પોલીસ સ્ટેશન અને 108 બંને અમારા ઘરે આવ્યા અને એને હોસ્પિટલ લઈ લાવવામાં આવી. રાઠવા મંજુલાબેન.